યુનિકોર્ન મોટરસાયકલનો ઉપયોગ કરીને મોબાઈલ સ્નેચિંગ કરનાર અને મોબાઈલ ચોરી કરનાર આરોપીને કાયદાના સંઘર્ષમાં આવેલ બાળકિશોરને મોબાઈલ ફોન નંગ 8, મોબાઈલ મોટરસાયકલ સહિત કુલ 1,21,000ના મુદ્દામાલ સાથે પકડી પાડતી ચોક બજાર surveillance team. Assistant head constable Ghanshyambhai Gemabhai, assistant head constable Kinjalbhai Haribhai, assistant police constable Jigneshbhai ચેસંગભાઈની ટીમવર્કથી technical workout કરી ચોકબજાર પોલીસ સ્ટેશનના ઈ એફઆઈઆર પરથી દાખલ થયેલ અનડિટેક્ટ ગુનાના કામે સ્નેચિંગમાં ગયેલ એક સફેદ કલરનો Realme 11 Pro 5G mobile phone, જેની કિંમત 10,000 ગણી શકાય, તે મોબાઈલ ફોન અને આરોપીને બાળકિશોરી ચોરીથી મોકલી મેળવેલ અલગ અલગ કંપનીના અન્ય મોબાઈલ ફોન નંગ 7, જેની કિંમત 56,000 અને મોબાઈલ સ્નેચિંગ કરવામાં ઉપયોગમાં લીધેલ યુનિકોર્ન મોટરસાયકલ, જેની કિંમત 55,000 મળી કુલ 1,21,000નો મુદ્દામાલ સાથે આરોપી પિન્ટુ રાજુભાઈ ત્રિવેદી કાયદાના સંઘર્ષમાં આવેલ બાળકિશોરને પકડી પાડી મુદ્દામાલ કબજે કરી આગળની કાયદેસરની કાર્યવાહી કરી છે. પકડાયેલ આરોપી પિન્ટુ રાજુભાઈ ત્રિવેદી, ઉંમર 22, ધંધો ડીજે ઓપરેટર, રહેવાસી લાપસીવાલી ચાલ, ઝુંપડપટ્ટી, પાલીમાં આ ગ્રાઉન્ડ, ઝુલાની બ્રિજ, સુરત શહેર, મૂળ રહેવાસી બોટાદ અને કાયદાના સંઘર્ષમાં આવેલ બાળકિશોર. અલગ અલગ કંપનીના મોબાઈલ નંગ 8, જેની કિંમત 66,000, યુનિકોર્ન મોટરસાયકલ, જેની કિંમત રૂપિયા 55,000 મળીને કુલ 1,21,000. કલ્પેશ રાણા સાથે જોતા રહો news9gujarati.